બોલીએ શ્રી બહુચર માત કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે. હર હર
હવે ખાવા બેઠા છીએ બીજા કામ બધા લાડવા લાયા બીજા કા. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો તૈયાર થઈ ગયો હું તો. તો દાદા દાઢી કરા. દાદા good morning. Mummy good morning. કચરો વાર લે આસુ ગુડ મોર્નિંગ. આજ તો રવિવારની રજા, કરવાની મજા. Good morning. નહીં, આજ તો મજા રવિવારની. અરે ગુડ મોર્નિંગ બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, પોતું કર્યું, આ બાદ તો ચાલુ એ થઈ ગયું વહેલું વહેલું. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ કાલ પૂનમનું હાર ને ચરાયેલું હતું ગાડલીએ. તો મઢે તો પાછા આવી જઈએ છીએ ઘેર. તો બાને બેહર્યો. બા નાવું નહીં, દાદા નહીં રે એટલે. અલ્યા જયવીર, રાધે રાધે. હા, પલાર્યું છે. આશીષ જા લેતા જયવીર માટે. હમ હા, રાધે રાધે.
આ બાજુ કચરો વરાય હ. કાકા પેપર વાંચે. એટલે ડિમ્પલ બાલ કપાઈ દીધા. હા હા, નતા કપાવાના, એને વધવા દેવાના.
કને કાપ? હે, તું લઈ જઈ.
હાલત કપાઈ ના.
નવરાઈ દે ને પણ એટલે બાર ના કરે.
બાલ કપાઈ દીધા.
અલી બાકારે ગુજા.
હાલી રોતી હતી. હ. આ બાજુ તો મિતુલભાઈ ગાડીને કોક કરે. શું કરો?
સાફ કર, કાટ આવી ગયો. હરખું સાફ કરી દઉં તો
હા.
ભાઈ હાલના બેનો બેનો કલર કરે તો નહીં.
નેચે બધું કાટ ખાઈ ગયું.
હમ ગાડી કેટલી જૂની થઈ ગઈ પછી થાય જ ને.
અગિયાર વરસ.
તાન અગિયાર વર્ષની થઈ ગાડી.
કલર કરી દે, આ બધું કાટ ખાઈ ગયું.
હવ કલર કરેલો હોય ને તો કાટ ના ખાય પાવ.
હમ જોયા
હમ
પોદો બધો.
<laughs> એ ચોથી આવે.
કાલ નવી બેટરી નાખાય ને એટલે પાછું કોઈ ખોલ જ નહીં, અડ જ નહીં હોય ને, એટલે પાહું નેચે જો પતરું ખવાઈ ગયું, બેટરી ને બધું ભૂઈ
હમ હમ <laughs> હવ આશીષની બાબરી આવે નહીં આશીષ? રતલી તો નહીં આવે લાગે આજે. નહીં દાદા, ઘેર મૂકીને જ આવશે. હમ મુનિફાઈને આવે હ, મુનિફાઈને આવે તે દાળ ભાત બનાવવાના. આ બાજુ બધો ખમણ ખા બેઠો.
પતી ગયું.
મને
એમ નહીં ના ખાધી હોય તો ખાલી ખાલી વાહન
એમને જ કહવા પડે એનું આહાર બગાડે છે.
તારા કહો પડે એમને નહીં, વાહનમાં તારો નંબર આવે.
મુ વાહન કા હુઈ મહુ ફટાફટ કહાઈ જાય.
થયું ના ખમણ
થમન મોડો આયો પતી ગયું.
થયું પતિ.
વાહ, હું દાદા નાલસી આર્યો
તારી લેતા ને
બાલ. બીજું મંગાઈ લ્યો.
કિશોર કે કાકા દસ રૂપિયા લાવો, દસ રૂપિયા કેટલું આવે? કે પચાસ રૂપિયા આવે.
નહીં, દાદાને ખવડાવવાનું કોઈ બપોર ખાતા નહીં, નાસ્તો કરી લે.
ઓવ, પણ ના, આજે તો ખાહે શ્રીખંડ મંગાવી કે હા ને, શ્રીખંડ મંગાવીએ.
આજ અમે બધો બહાર જઈએ એટલે
ઓવ, તે આપણે તો હોજે જવાનું હોય ને.
બપોરે જવાનું, ખાઈ પીને જવાનું, ભાગ પડશે અમારો.
હમ તાન.
તો કલર તો કરી દીધો કમ્પ્લીટ, હવે અંદર ડેકીમાં કરી દીધો, બેટરીને ફિટ કરી દીધું. હવે ચલો ખાવાનું તૈયાર હે, ખાઈ લઈએ. ખાવું નહીં બા? બા ખાના નહીં હે? લે હાણો તાન, ચલો ખાઈ લ્યો. હેડો હેડો ખાઈ લઈએ. આજ તો મુનિભાઈ આવવાનો હો પત્રિકાને લઈ બાબરીની. લેણો ખાવું નહીં? લે હતા દાળ ભાત બટાકા આવું
કઢી હવાની.
કઢી. તો ચલો ખાઈ લઈએ. તો ખાવાનું નહીં તો થઈ ગયું હો. હવે ઓના લેવા જવું હું શેરથા. બપોરે જવાનું છે હમણાં, હવન ગરબાને એવું છે અમરાઈવાડી જવાનું છે. ચલો જતાઈએ. હજુ તો મુનીફાઈ નહીં આવે હો. ચલો જતાઈએ. કલાકની તૈયાર થતી હતી એ પાછળ મેલના બધું
હા
ગાડી લઈને આવ્યો તો એ માતી નહીં.
હા,
લે આ યાર
બે જાય ને.
આજે થઈ જઈ સારા ના મેલા.
એ તો હમણાં ઠંડી થઈ જાય. આવજો. તો આવી ગયા છીએ ઘેર આના લઈ. હા, તો હજુ આગો પાછો જ થાય, તૈયાર તો થયો જ નહીં.
હજુ કોણ આવે?
હા, મુનિભાઈ ને આયો, આવો.
ઓહો.
લે જયવીરભાઈ,
જી એમ જેવો જોવા.
રાધે રાધે.
એમ જેવો જોવા બોલાવે.
આયા, આની બાબરી છે જયેશની.
કોમ જ કહું, હજુ આમાં પતાનું તૈયાર થાય.
<laughs> બતાવો. હા, જયેશની બાબરી. હમ
થોડી કંકુતરી આલી આલી હે તે તમારે મારે.
હવ, આવો આવો અરખાભાઈ, પ્રિયાંશી, પાર્થિવભાઈ, આવો ભાઈ. આવો બા, આવો આવો. હાલ જ આવ્યો બધો. ફુવા આયા. આવો આવો મહેમાન. <laughs> કોકરો કરતા આવજો. હવે જઈએ હે અમરાઈવાડી. જો પપ્પાને બધા જઈએ હે.
જનકભાઈ ભાઈ.
અલ્યા જનક,
એના તો ગાડીમાં આવું હે, ગાડીમાં આવું. પેલી ગાડીમાં નહીં જવાનું, પેલી ગાડીમાં.
આપણા હંગાત આવું.
હલે, તમારી પેલી ગાડી.
આવું આવો જનક, આવું. આવું, આવજો ભુવા.
આવું.
મુનિભાઈ ને હજુ નીકળ્યો નહીં, એ બધો ઘેર જાહે. એ બધા જ્યો બીજી ગાડીમાં.
બે જતા આપણા મોટા
બે તો નહીં, આ મમ્મી એ મોડું કર્યું. તો ચલો હવે જઈએ.
રોડ પેલા જવાનું હોય.
અરે આ તો જતોય નહીં.
બહેન મૂકવા
હંગાત થયો છોકરો.
પેલી ગાડીમાં જવાનું. હું આવું એમાં હે.
મોમાન બહુ દારે ભારે ને એટલો.
મામા બધાને બહુ વાલા. રિહાયો જનક.
પાછળ પાછળ આવે છે, હું આગળ જવા દઉં.
એન મમ્મીને એમ કે કાળી ગાડીમાં હેડો.
હા ને મહેમાન,
આમાં જગ્યા નહીં, જગ્યા નહીં
હાલ હાલ, આપણે ગાડી આ બધા લઈને
એમને કીધું, તાર ફુવાને કીધું પાછળ પાછળ આપવા દે હો.
આખો દાડો બધે છે તે બધો ઠોકર મારવાનો જે હાથમાં આવે.
ટાટા.
આવજો.
તને પાછળ પાછળ આવવા દો. હો,
આવજો જનક.
એ કીધું તાર ભુવન.
ત્રિવિધ તાપ તળે ખજીતે વાઘે વિશેષ બળી અંબતણા પ્રતાપો મમ પાહિ ઓમ ભગવતી ભવદુઃખ બોલીએ શ્રી બહુચર માત કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
જમણમાં આયા છીએ. તનુ ભાભી વહેલા વહેલા આવી જી. હા, તમે ફાઈન બધો અને આપણું ટોળું આ બધા ખાવા બેહ્યા. હા,
ખાવા બેઠા છીએ. બીજા કામ બધા લાડવા લાયા, બીજા કા અડધો જ લાયા. પ્રસાદી ખાવી પડે ને. હમ હમ લો ખાઈ લઈએ.
જીબી આગે દેજે. એ જો હેડો ખાવાની જવું.
જઈએ હે ઘેર. ગરબાને તો ચાલુ થયું, જઈએ ઘેર. હલકો હતો, બહુ વજન તો નતું.
મને તો બીક લાગે.
હા, ચલો હવે જઈએ ઘેર. હા, તો આવી ગયા છીએ ઘેર આમાં.
શું આવવાનું કે
હે બા, ખાધું?
કેવું શીખવાડો બારે?
મમ્મી તો ગરબો ઘૂમીન
તમે જો કે વજન જ નહીં હોય તાર માપની જેટલો વજન.
બધાના એ ઉપાડી શકાય ને એટલે તાન જેનો ફાવે ને.
પહાડ બિલાડો બોલો કે જો પહાડ વાંકી દે.
બિલાડી રોજ આવે.
પહાડ બોલો પછી ભાઈ જાય નહીં જતી.
હા હા, આવે આવે, છેક ઉપર ઉપર આવે, રોજ આવે.
એ નેચે બોલો પણ જતી નહીં હટ.
વ્હાઈટ કલરની છે, વ્હાઈટ. તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.